નમસ્કાર. સ્ટેજ પર બિરાજમાન સમગ્ર પટેલ સમાજના અગ્રગણ્ય વડીલ વિદ્વાનો અને સભામાં બિરાજમાન પ્રિય બાળકો અને એનાથી પણ વિશેષ આમંત્રિત અદ્ભુત ગૃહિણીઓ, આજે આપના આ ટ્રસ્ટે અમને તોલાણી કોલેજમાંથી અહીંયા આમંત્રિત કર્યા. છેલ્લા 31 વર્ષથી ટીચિંગ કાર્ય સાથે જોડાયેલી છું અને એનાથી પણ વધારે વર્ષથી અનુભવ છે ન્યુટ્રિશન સાથે કામ કરવાનો. મને એક વસ્તુ વારંવાર ગમતી હતી કે અમે જ્યારે ભણતા હતા ત્યારે અમારા પુસ્તકનું પહેલું વાક્ય હતું કે આહાર જે છે એ દવા છે, આહાર આહાર નથી, આહાર દવા છે. સમાજ જાગૃત થયો છે. વિટામિન સીની કે B12ના ઇન્જેક્શન લેવા કરતાં સાહેબે જેમ કહ્યું એમ દહીંને ભાત ખાતા થયા છે અને વિટામિન સી માટે ફ્રૂટ ખાતા થયા છે. સમાજે કરવટ બદલી છે. જે ન્યુટ્રિશનની વાતો અમે કહી કહીને થાક્યા, એના માટે એક સમાજ, પટેલ સમાજ આવી પહેલ કરે. આટલા વર્ષોથી 62થી અમારી કોલેજમાં હોમ સાયન્સ ચાલે છે, આવો પ્રતિસાદ અમને ત્યાં પણ મળ્યો નથી. જે વ્યક્તિનો આ વિચાર હતો કે ન્યુટ્રિટિવ વાનગી બનાવવી, જ્યારે અમે સ્પર્ધકોને મળતા હતા એમની વે ઓફ ટોકિંગ, એમનું પ્રેઝન્ટેશન, એમની વાનગી, એમાં ન્યુટ્રિશન, પોષક તત્વ, આ બધા માટે જેટલા સભાન હતા એને ખાલી ધ્યાનમાં રાખ્યું છે. બધા જ જેણે જેણે ભાગ લીધો છે એ સારા હાઉસવાઈફ છે અને એટલે જ એ અહીંયા ઉપસ્થિત થયા હતા, પણ ખૂબ જાગૃત હતા. આપ સૌએ એમને પ્લેટફોર્મ આપ્યું છે. એક સમાજના અગ્રગણ, આપ ઘણી બીજી પ્રવૃત્તિ કરી શક્યા હોત આજે આ 25મા વર્ષને નિમિત્તે, પરંતુ એ 25મા વર્ષે એક વડીલ અહીંયા ઊભા રહીને એમ કે ન્યુટ્રિશનની વાતો કરે, મને બહુ સારું લાગતું હતું જ્યારે અમે આ હોલમાં પ્રવેશ્યા ત્યારે. અને એનાથી સારું આપ સૌને મળીને લાગ્યું. તમારી બરોબર પાછળ બહુ બધી દીકરીઓ બેઠી છે અને એ તો અમારા હૃદયનો ધબકાર છે આ બધી દીકરીઓ. હું તમને એક વસ્તુ શોર્ટમાં એટલી કહીશ, તમારામાંથી બહુ ઓછી દીકરીઓ હશે કે જે ભવિષ્યમાં ક્યાંક ઘરમાંથી બહાર નીકળીને કામ કરતા હશે. આ સ્પર્ધકમાં પણ મોટા ભાગના ગૃહિણીઓ હતા. આહાર આપણા જીવનનો એક બહુ મહત્વપૂર્ણ હિસ્સો છે અને એની સાથે જોડાઈ રહેવું એનો એક નાનકડો પ્રયાસ આ મંચે આ સમાજના વડીલોએ તમારા માટે કર્યો છે. એટલે જાગજો, એવું ફિલ્ડ પસંદ કરો કે જેમાં તમારું ભવિષ્ય ઉજ્જવળ હોય. હું આ માનધાતાઓને કહીશ કે ફૂડ સાયન્સમાં તમે હોસ્પિટલ સાથે પણ જોડાયેલો છો, ન્યુટ્રિશન્સમાં, હોમ સાયન્સમાં, સાહેબ તમે અહીંયા આગળ એ સબ્જેક્ટને ઇન્ટ્રોડ્યુસ કરો અને તમારી દીકરીઓ હિન્દી, ગુજરાતી કે ઇકોનોમિક્સ ભણી અને એ વિષય ભવિષ્યમાં એની સાથે કેટલો જોડાઈ રહેશે અને એક હોમ સાયન્સ વિષય ભવિષ્યમાં એના કેરિયર સાથે કેટલો જોડાઈ રહેશે, એ બંનેનો વિચાર કરવાનો આ મંચ છે. અને એટલે આ વાત હું આપની સામે રાખું છું. મને ગર્વ છે કે વંદના અમારી સ્ટુડન્ટ છે, વંદના અમારી કોલેજમાંથી નીકળેલી વિદ્યાર્થીની છે જે આજે તમારી હોસ્પિટલમાં કામ કરે છે. તો તમારામાંથી પણ ઘણા વિદ્યાર્થીઓ છે જે આહાર અને ન્યુટ્રિશન સાથે જોડાયેલા રહેશો. આ ગૃહિણીઓ તો જોડાયેલા છે. અમે ઘણા બધાને એવો પ્રશ્ન કર્યો કે ઘરે પણ આવું કરો છો? અને એ લોકોએ કહ્યું, બેન કરવું જ પડે ને, ડાયાબિટીસ આવી ગયો હોય તો હવે તો જાગવું જ પડે ને. તો એમની જાગૃતિને આપે એક બૂસ્ટ, ધક્કો આપ્યો છે અને એ અદ્ભુત રીતે આપ્યો છે. આખું આયોજન ટ્રાન્સપરન્ટ, અદ્ભુત હતું. અમને કોઈનાય નામ નહોતા આવડતા, અમને કોઈ ક્યાંથી આવ્યું છે એ ખબર નહોતી. અમને ખાલી એટલું ખબર હતું કે A2, B2, V2, અમે એને જોઈને માર્કિંગ કરતા હતા. એટલે અમને કશી ખબર નહોતી કે કોણ કોણ છે, કોણ ક્યાંથી આવ્યું છે, કારણ કે અમે ચારેય એવા હતા જે કોઈને ઓળખતા નહોતા. અમને એટલી ખબર હતી કે તમે શું બનાવ્યું છે અને તમે કેવી રીતે અમારી સાથે વાત કરો છો, તમે કેવી રીતે અમને સર્વ કરો છો. અમે એ વસ્તુને જોતા હતા. એક નાનકડો પ્રયાસ હતો, ક્ષતિ રહી ગયો હોય, તમારું મન દુભાય તો અમને માફ કરજો, પરંતુ તમે બધા અમારી નજરમાં વિનર છો. અને આ એક પરંપરા છે, એટલે પરંપરાના ભાગરૂપે ફર્સ્ટ સેકન્ડ તો ગૌણ બની જાય છે, ગૌણ બની જાય. જે કેપ અને જે એપ્રનમાં હું વિદ્યાર્થીઓને જોવા માંગતી હતી એમાં તમે બધા આજે બેઠેલા છો, એટલે મારા માટે આ એક અદ્ભુત દ્રશ્ય છે. અમારા ચારેય તરફથી તમામ આયોજકો, કાંતા મેડમ અને એમનો આખો સ્ટાફ, એમના ટ્રસ્ટીઝ, આ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કહીશ. ખૂબ ધન્યવાદ અમને આમંત્રણવા બદલ અને અમને એક સારો મોકો આપવા બદલ, એક સારું ફ્યુચર બતાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને સૌ ગૃહિણીઓનો ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યના વિદ્યાર્થીઓ જે તમે અમારી પાસે આવવાના છો ભવિષ્યમાં, બની શકે આમાંથી કોઈક અમારી કોલેજમાં પહોંચશે, તમને હું આવકારીશ અને ક્યારે ન્યુટ્રિશન સાથે જોડાવાનો વિચાર આવે તો મળજો, આપણે સુંદર કાર્ય કરીશું. ધન્યવાદ. Thank you, thank you, thank you madam.